આજરોજ શ્રીમતી ભગીરથી દેવી વિદ્યાલય સોનવાડા આશ્રમ શાળામાં એક પુણ્ય કાર્ય કરવા માટે હું નિમિત્ત બની છું. ખાસ તો બાલ સુરક્ષા અધિકારી શ્રી રાકેશભાઈ પટેલ, કે જેમણે આ જગ્યા માટે મને પ્રેરણા કરી અને સહકાર આપ્યો છે. આ જે અહીંયાના પ્રિન્સિપલ સાહેબ છે રાજેશભાઈ. એકચ્યુઅલી આ બધી જે દીકરીઓ છે, લગભગ એકસો આડત્રીસ દીકરીઓ અહીં ભણી રહી છે અને હું જે કાર્યમાં નિમિત્ત બની છે એ મારી સાથે આટલા જ અમે હતા પાંચમા ધોરણમાં અને મારી સાથે મારા ક્લાસમાં ભણતી સંગીતા રાણા, જે મારી પ્રિય સખી હતી, સાથે જિજ્ઞા ભટ્ટ અમારી ત્રિપુટી હતી. અને જોવાનું એ છે કે એનું પછી લંડન જવાનું સ્થાયી થયે ત્યાં એની દીકરી જીનલ, એના આ બધા જ કપડાં જે તમે જોઈ રહ્યા છો ત્યાંના વાતાવરણ અને હવામાન પ્રમાણે છે, પરંતુ આવનારા દિવસોમાં શિયાળો હોય, આપણી બધી જ દીકરીઓ આજે લંડનના કપડાં આદિવાસી વિસ્તારની દીકરીઓ પણ પહેરશે. આ પ્રેરણા માટે જેણે સૂચન કર્યું છે એ મારી પ્રિય સખી જિજ્ઞા ભટ્ટ, જે કેલિફોર્નિયા છે, અને એના માધ્યમથી સંગીતાએ આ જે કપડાનું કપડાં છે, એટલા બધા કપડાં છે કે એને એણે શીપ થ્રુ મને પાર્સલ કર્યા. આ એક પ્રેરણાદાયક પ્રસંગ અને સંદેશો છે કે જેના થકી કોઈને આ આ પ્રસંગથી કોઈને પ્રેરણા મળે અને તમે નાનામાં નાની સેવા પણ કેવી રીતે કરી શકો છો એનો એક આ ઉદાહરણ છે કે લંડનમાં બેસીને આપણા આદિવાસી દીકરીઓ માટે કે અમેરિકામાં બેસીને આપણા વિસ્તારની દીકરીઓ માટે જે ભાવ છે એ આજે પણ આપણા આપણા દેશના સંસ્કાર છે, આપણા રાષ્ટ્રના સંસ્કાર છે અને એના માટે હું નિમિત્ત બની એના માટે આ બંને મિત્રનો હું આભાર માનું છું. અને આ દીકરીઓ આગળ, દીકરી જીનલ, આ બધી જ દીકરીઓમાં જીનલ એક યાદ સ્વરૂપે રહેશે અને આ તમામ દીકરીઓને હું ભવિષ્ય ખૂબ શુભ થાવો અને દીપાવલીની શુભેચ્છા આપી હું વિરમું છું. મારી સાથે મીડિયા મિત્ર જે આ માધ્યમને ફેલાવવા માટે સુભાષભાઈ, જેમણે એક ફોનથી જે સહકાર આપ્યો છે અને જે પુણ્ય કાર્ય માટે મને સપોર્ટ કર્યું છે એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મને સહકાર આપવાવાળા તમામ અને આ તમામ દીકરા દીકરીઓનો પણ હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.